નમસ્કાર મિત્રો, આરકે ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજનાની માહિતી વિશે. ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને એક લાખ રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. આ સ્કોલરશીપ કઈ રીતે મળે, શું ડોક્યુમેન્ટ જોવે, ક્યાં એક્ઝામ દેવાની, તેની પૂરી માહિતી આજના વિડીયોમાં આપણે જોઈએ. તમે અમારી ચેનલમાં નવા હોય તો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ માહિતી જે ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તેમને શેર કરજો. આ શિષ્યવૃત્તિનું નામ વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના છે અને બીજું એને વિકાસ શિષ્યવૃત્તિ પણ કહેવામાં આવે છે, કે જે ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ગરીબ વિદ્યાર્થીઓ હોય, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ હોય, તેને વિજ્ઞાનમાં સારું શિક્ષણ મળી રહે અને તે માટે તેને પ્રોત્સાહિત કરીને સહાય આપવાનો આ શિષ્યવૃત્તિનો મૂળ હેતુ છે. બરાબર. હવે આ સ્કોલરશીપની આપણે મુખ્ય વિશેષતાઓ જોઈએ તો એમાં વિશેષતાઓમાં કે જે ગ્રામીણ વિસ્તારમાં બાળકો રહેતા હોય અને ઓછી આવક ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ યોજના છે. પછી આ જે સ્કોલરશીપ છે એની ટોટલ સંખ્યાના ઓછામાં ઓછા પચાસ ટકા સ્કોલરશીપ કન્યાઓને આપવામાં આવે છે. પછી અરજી ગુજરાતના ગ્રામીણ વિસ્તારોની શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા એવા વિદ્યાર્થીઓ કરી શકશે જેમના કુટુંબની કુલ વાર્ષિક આવક દોઢ લાખથી ઓછી છે. કે જે કુટુંબની વાર્ષિક આવક દોઢ લાખથી ઓછી છે તે જ લોકો અરજી કરી શકશે. જેની દોઢ લાખથી વધુ આવક હોય તે લોકો આમાં એપ્લાય નહીં કરી શકે. પછી આમાં ફોર્મ ભરાઈ જાય અને જે વિદ્યાર્થી પાસ થઈ જાય, પસંદગી પામી જાય, તેવા વિદ્યાર્થીઓને ચાર વર્ષના સમયગાળામાં એક લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળે છે. અને ધોરણ આઠમાં અભ્યાસ કરતો હોય, એક્ઝામ દે, એટલે નવમા ધોરણમાં આવે ત્યારે એને વીસ હજાર રૂપિયા આવશે, દસમા ધોરણમાં વીસ હજાર આવશે, ચાલીસ હજાર થયા, પછી અગિયારમા ધોરણમાં ત્રીસ હજાર અને બારમા ધોરણમાં ત્રીસ હજાર, એમ ચાર તબક્કામાં ચાર વર્ષમાં ટોટલ એક લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. હવે થોડુંક આપણે ડોક્યુમેન્ટ બાબતમાં અને એના નિયમો અને શરતો આપણે જોઈ લઈએ. હવે જે અરજદાર હોય નિયમો પ્રમાણે જે વિદ્યાર્થી અરજદાર હોય એ ગ્રામીણ વિસ્તારનો હોવો જોઈએ, પછી સરકારી માન્ય શાળામાં ભણતો હોવો જોઈએ અને ધોરણ આઠમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી હોવો જોઈએ, બરાબર. પછી વિકાસ સ્કોલરશીપ માટે વિદ્યાર્થીઓની પસંદગી ધોરણ સાતમાં મેળવેલ ગુણ, તેમની કુટુંબની કુલ વાર્ષિક આવક અને સ્ક્રીનિંગ કસોટી એટલે એક્ઝામ જે લઈ જે પીઆરએલ દ્વારા લેવામાં આવશે તેમાં મેળવેલ ગુણ આધારિત ઉપર એની પસંદગી કરવામાં આવશે. પછી વિદ્યાર્થીએ પ્રિન્સિપાલ પાસેથી એક પ્રમાણપત્ર લેવાનું રહેશે. પ્રમાણપત્રમાં શું લખવાનું છે પ્રિન્સિપાલે? વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થી શાળાનો નિયમિત વિદ્યાર્થી છે કે નહીં, રેગ્યુલર છે કે નહીં તેવું લખાણ જોઈશે. પછી જે શાળા છે, જે સ્કૂલ છે એ કઈ શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલ હોય તેનું નામ. પછી શાળાના બોર્ડના કે ગુજરાત શિક્ષણ વિભાગના નોંધણી ક્રમાંક આવે એ પ્રમાણપત્રમાં લખવામાં લખવાના રહેશે. પછી શાળા સરકારી છે કે અર્ધ સરકારી છે કે ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે કે સેલ્ફ ફાઇનાન્સ છે તેની વિગત લખવી પડશે. પછી શાળાનું ભાષા માધ્યમ, પછી શાળા ગુજરાતના ગામ ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે કે નહીં, આવી વિગત એક પ્રિન્સિપાલે વિદ્યાર્થીને દેવું પડશે. એ વિગત સાથે પ્રમાણપત્ર વિદ્યાર્થીને દેવું પડશે. આ પ્રિન્સિપાલ પાસે તમારે લખાવવાનું રહેશે. પછી એક આવકનો દાખલો જોઈશે આમાં ડોક્યુમેન્ટમાં, અને આવકનો દાખલો સંયુક્ત આવકવાળો જોઈએ, વાર્ષિક આવકવાળો, જેમાં દોઢ લાખથી વધુ આવક ના હોય અને દાખલો ગ્રામ પંચાયતનો નહીં ચાલે, બરાબર. એટલે તમારે તાલુકા પંચાયતમાં કે મામલતદાર કચેરી દ્વારા નીકળેલો હોય તે જ આવકનો દાખલો ચાલશે આમાં, બરાબર. એટલે ફોર્મ ભરવું હોય ત્યારે વિદ્યાર્થીએ તેનો એક ફોટો લાવવો પડશે, આધાર કાર્ડ, આવકનો દાખલો, પછી શાળા તરફથી જે પ્રિન્સિપાલ પ્રમાણપત્ર આપે એ પ્રમાણપત્ર લેતું આવવાનું, પછી ધોરણ સાતની માર્કશીટ લાવવાની. પછી આમાં પસંદગી શિષ્યવૃત્તિ માટે થઈ જાય વિદ્યાર્થીની, વિદ્યાર્થી પાસ થઈ જાય અને સિલેક્ટ થઈ જાય ત્યારે એને બેંક પાસબુક જોશે, ત્યારે આપણે બેંક પાસબુકની ડિટેલ નાખવાની છે. હવે આપણે આની તારીખ જોઈએ તો આમાં અરજી કરવાની છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી છે, એટલે બાર એક બે હજાર ચોવીસ સુધી સાંજના પાંચ વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. અને આની સ્વયં પરીક્ષા એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે.
પરીક્ષા એકવીસ એક બે હજાર ચોવીસના રોજ તમામ કેન્દ્રો પર યોજવામાં આવશે, બરોબર. પરીક્ષાની તારીખ એકવીસ એક બે હજાર ચોવીસ છે. સમયગાળો પરીક્ષાનો એક કલાકનો છે. જ્યારે પરીક્ષા આપવા તમે જાઓ એટલે ભૂલ્યા વગર એડમિટ સ્લીપ અને આધાર કાર્ડ લેતું જવાનું રહેશે. પછી પ્રશ્નપત્રમાં મૂળભૂત જ્ઞાન અને યોગ્યતાની ચકાસણી કરતા બહુ વિકલ્પ પ્રશ્નો હોય છે અને પ્રશ્નપત્ર ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષાઓમાં રહેશે અને ઉત્તરપત્ર ઓએમઆર શીટ ફક્ત ઇંગ્લિશ ભાષામાં જ રહેશે. દરેક સાચો જવાબ આપશો ત્યારે એના ત્રણ માર્ક મળશે અને ખોટા જવાબના એક ગુણ કાપવામાં આવશે. હવે આ પરીક્ષા કેન્દ્રો આપણે જો જોઈ લઈએ, અલગ અલગ જિલ્લા વાઇઝ જ છે આમાં, બરોબર. હવે અમદાવાદ, ભુજ, પાટણ, પોરબંદર, સુરત, વડોદરા, બરોબર. હવે જો અમરેલી છે તો Amreli Saraswati Vidyalaya S S V M, Lathi road behind S T division, Amreli. આપણે જે અમરેલી જિલ્લાના વિદ્યાર્થીઓ હોય તેને આ જે લાઠી રોડ ઉપર એસટી બસ બસ સ્ટેશનની પાસે અમરેલી શ્રી સરસ્વતી વિદ્યા મંદિર છે, ત્યાં એક્ઝામ દેવા જવાની રહેશે. એમાં અલગ અલગ જિલ્લા વાઇઝ છે, તમારી રીતે તમે જોઈ શકો છો. એટલે જે ધોરણ આઠમાં વિદ્યાર્થી અભ્યાસ કરતા હોય તેમને જાણ કરજો, આ વિડીયો શેર કરજો, કારણ કે જો આમાં એ ફોર્મ ભરે અને પાસ થઈ જાય તો એ ધોરણ નવમાં આવશે ત્યારે વીસ હજાર રૂપિયા, ધોરણ દસમાં વીસ હજાર, ધોરણ અગિયારમાં ત્રીસ હજાર અને ધોરણ બારમાં ત્રીસ હજાર, ટોટલ એક લાખ રૂપિયા સુધીની એને સ્કોલરશીપ મળી રહે, તેના અભ્યાસમાં ઘણો ફાયદો થશે. વિડીયો સારો લાગ્યો હોય તો ભૂલ્યા વગર શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.